ભરૂચ આમ આદમી પાર્ટીએ કલેક્ટરને આવેદન પત્ર પાઠવ્યું ચૈતર વસાવાના સમર્થનમાં ભરૂચ જિલ્લા કલેક્ટરને આવેદન પત્ર પાઠવવામાં આવ્યું ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને ખોટા આરોપો લગાવી ખોટી રીતે ફસાવાયા છે વિધાનસભા ગૃહમાં આવનાર ચોમાસુ સત્રમાં મનરેગા કૌભાંડનો મુદ્દો વિધાનસભા ગૃહમાં ના ઉઠાવી શકે તે માટે ષડયંત્ર છે

આ ભાજપનો એક ષડંત્ર આજે એમની ઉપર જે ખોટી એફઆરઆઈ કરવામાં આવી અને પોલીસ આ ભાજપનો હાથો બની અને ચૈતરભાઈ જોડે જે દુર્વ્યવહાર કરવામાં આવ્યો છે ત્યારે આપ મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું કે આ જે પોલીસ અધિકારીઓ છે એ લોકોએ ભાજપનો ખેસ જ ખાલી પહેરવાનો બાકી રાખ્યો છે એ તમામ લોકોએ ભાજપનો ખેસ પહેરી લેવો જોઈએ કારણ કે તમે ખાખીને આની ઉપર ઢાઘ લગાડી રહ્યા છો ત્યારે આજે આની અંદર ચૈતરભાઈને ન્યાય મળે એકસો નવું જેવી જે ગંભીર કલમ જે બીએનએસ ની લગાવવામાં આવી છે એ હટાવવામાં આવે અને ચૈતરભાઈને ને જે બે ઇજ્જતી કરી અને એમને જે ગાડીમાં ધક્કા મુક્કી કરીને જે બેસાડવામાં આવ્યા છે એ જ ઇજ્જત સાથે એમને ફરીથી એમને દેડિયાપાડા ની અંદર રોડ ઉપર લાવવામાં આવે અને એમની ઓફિસ ની અંદર એમને પ્રસ્થાન કરવામાં આવે એવી માંગ સાથે આજે મુખ્યમંત્રીને સંબોધી અને ભરૂચ કલેક્ટર સાહેબ ને અમે આવેદનપત્ર પાઠવવા માટે આવે છે ત્યારે આજ જે ધરપકડ થઈ છે એની પાછળનું મેઈન જે કૌભાંડ છે આ પચીસસો કરોડનું જે કૌભાંડ હતું ચૈતરભાઈ વસાવે

ડેડિયાપાળાના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાને ખોટી રીતે ફસાવાનું ષડયંત્ર કરવા માટે જે પહેલેથી સ્ટોરી બનાવીને જે ખોટા કેસમાં ફસાવી દે દીધા દીધા છે ત્યારે અમે આજે સૌ આદિવાસી સમાજના આગેવાનો આમ આદમી પાર્ટીના આગેવાનો તમામ લોકો આજે પક્ષ પાર્ટી છોડીને આજે ચૈતરભાઈના સમર્થનમાં મુખ્યમંત્રીશ્રીને શ્રીને ભરૂચના કલેક્ટર મારફત આવેદનપત્ર આપવા માટે આવેલા છે અમારો આવેદનપત્ર આપવાનો હેતુ એ છે કે જે પણ પોલીસ કર્મીઓએ અને અધિકારીઓએ જે ખોટી રીતના આ ધારાસભ્ય શ્રી પર ફરિયાદ કરી છે એ લોકો પર કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે છે આપ કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે આપ જાણો છો કે ભારત દેશમાં પહેલો એવો કિસ્સો બન્યો હશે કે વકીલોને કોર્ટમાં જતા રોકી રહ્યા છે વગર એફઆઈઆરે ધારાસભ્યને એરેસ્ટ કરી લેવામાં આવે છે અને આરોપીની જેમ એમને ધસડીને ગાડીમાં લઈ જવામાં આવે છે ત્યારે અમે તમામ બાબતોનો વિરોધ કરીએ છીએ અને આવેદનપત્ર આપીને અમે સરકારને ચેતવણી આપીએ છીએ કે ભાઈ અમારા ધારાસભ્યશ્રીને આ રીતના ખોટા કેસોમાં ફસાવાનું બંધ કરો તમે જે કૌભાંડો કર્યા છે નરેગાના એને દબાવવા માટે ક્યાંક ને ક્યાંક આ એની પર પડદો નાખવા માટે ધારાસભ્ય ખોટી રીતના ફસાવવા માટેનું આ કાવતરું કરવામાં આવેલું છે જીતુ રાણા દિવ્યાંગ ન્યૂઝ ભરૂચ